જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે પાવર ટિલર જોઈ રહ્યા છો, આ પાવર ટિલર બે હજાર ને ત્રેવીસના મોડલનું પાવર ટિલર વેચવાનું છે. સાડા છ હોર્સ પાવરનું પાવર ટિલર જોવા મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને આ પાવર ટિલર ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આ પાવર ટિલર સાથે ઓરણી, દવા છાંટવાનો પંપ, દાતા, રાપ તેમજ પાળા ચડાવવાનું આ બધું જ સાથે જ આપવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમારે પણ જો કોઈ આ વાહનો વેચવાના હોય અને તેનો વિડીયો બનાવવાનો હોય, જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વોટ્સએપમાં બધી જ વિગતો ફોટા સાથે મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. તમે જે આ પાવર ટિલર જોઈ રહ્યા છો, સાડા છ હોર્સ પાવરનું પાવર ટિલર છે. પાવર ટિલર સાથે ઓરણી તેમજ દવા છાંટવાનો પંપ પણ સાથે જ આપવાનો છે. દાતા બે રાપ સાથે આપવાની છે તેમજ પાળા ચડાવવાનું પણ સાથે જ આપવાનું છે. બે હજાર ને ત્રેવીસના મોડલનું તમને આ પાવર ટિલર જોવા મળશે. કિંમત વિશેની વાત કરું તો અંદાજિત કિંમત એક લાખને દસ હજાર રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત અંદાજિત છે. તમે જ્યારે રૂબરૂમાં મુલાકાત લેશો કે જોવા જાઓ ત્યારે તમને એમાં ફેરફાર કરી આપવામાં આવશે. તમારે જો આ પાવર ટિલર ખરીદવાની ઈચ્છા હોય અને ક્યાં જોવા મળે તેની વાત કરું સરનામા વિશેની, તો આ પાવર ટિલર તમને ગામ ફૂલગ્રામ, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર, ચાયલાની બાજુમાં તમને ફૂલગ્રામ ગામે તમને આ પાવર ટિલર જોવા મળશે, તાલુકો વઢવાણ. આ ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે તમને ટાઇટલમાં જ આ ભાઈનો કોન્ટેક નંબર મળી રહેશે. આ ભાઈનો નંબર નવ્વાણું સાત નેવું જીરો અઢાર બાણું આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને આ પાવર ટિલર વિશેની તેમજ આ બધા ઓજાર્સની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે આ પાવર ટિલર અને ઓજારો ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. અને તમે રૂબરૂ જઈ તમે ઓજારો ખરીદવાની ઈચ્છા હોય તો તમે જ્યારે આ ઓજારો જોવા જાઓ તો તમારે પહેલાં ભાઈને ફોન કરવો. જો વેચાઈ ગયા હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જાઓ. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ન્યૂઝ બધા જ ઓજારો નવા જ છે, બે હજાર ને ત્રેવીસના મોડલના જ છે તેવું આ ભાઈ જણાવે છે. ફૂલ જવાબદારી સાથે આ પાવર ટિલર વેચવાનું છે.